વડોદરાના ઝૂ અને પાર્ક વિભાગમાં કર્મચારીઓના હડતાલ દરમિયાન કયા અધિકારીઓની પરમિશનથી અનઅધિકૃત વ્યક્તિઓ દ્વારા માંસાહાર પ્રાણીઓ સુધી પહોંચાડાયો તે મોટો પ્રશ્ન છે. હડતાલ પર ઉતરેલા કર્મચારીઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે અનધિકૃત વ્યક્તિને આ પ્રાણીઓ કોઈ નુકસાન પહોંચાડે તો જવાબદાર કોણ? તેઓનો સવાલ સ્વાભાવિક છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા આ બાબતે સઘન તપાસ કરવી જરૂરી થઈ જાય છે. ઝૂના પ્રાણીઓ સાથે સંકળાયેલા કર્મચારીઓનું કહેવું છે કે ગેરકાયદેસર રીતે અનઅધિકૃત વ્યક્તિ પાસે કામગીરી કરાવી, પ્રાણીઓને ખોરાક આપતા સમયે અને સફાઈ સમયે કોઈ વ્યક્તિ સાથે દુર્ઘટના ઘટી જાય તો જવાબદાર કોણ હોત? જ્યારે તે દિશામાં ઝૂ ક્યુરેટર સાથે વાત કરતા એમને જણાવ્યું હતું કે જે પણ મદદ કરવા આવેલ બહારના વ્યક્તિનો આભાર માનવા જેવો છે, પરંતુ પ્રશ્ન એ છે કે ઝૂના પ્રાણીઓ પાસે અનઅધિકૃત વ્યક્તિનો પ્રવેશ કેટલો યોગ્ય છે? કર્મચારીઓના આક્ષેપ એવા પણ છે કે તે લોકો હડતાલ જેવો વિરોધ કરી પ્રાણીઓની કાળજી લેવા જવાના હતા, તે પહેલાં ઝૂ ક્યુરેટર દ્વારા કરવામાં આવેલ આઉટસોર્સિંગમાં રસ ધરાવતા અન્ય વ્યક્તિને વ્યક્તિગત રીતે તેના વ્યક્તિઓને પ્રાણીઓ પાસે મજૂરી એટલે કે સફાઈ અને ખોરાક આપવા મોકલ્યા. ઝૂના નિયમો અનુસાર કોઈપણ વ્યક્તિ માંસાહારી પ્રાણી નજીક ન જઈ શકે, તો હવે પાલિકા દ્વારા કોઈ તપાસ કરવામાં આવશે ખરા? તે એક મોટો પ્રશ્ન છે.
ગઈકાલે ઘટના એવી બની છે કે અમે લોકો બધા આંદોલન પર હતા. એ ટાઈમ પર, જે ટાઈમ પર ટાઈગર સેક્શનમાં જે કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરે છે, કોન્ટ્રાક્ટ આપેલો છે,
શાનો કોન્ટ્રાક્ટ આપેલો છે?
એ મટનનો કોન્ટ્રાક્ટ આપેલો છે, તે ત્યાંના માણસો ત્યાં આગળ આવીને કંઈ સાફ સફાઈ કરી ગયા છે.
હા, બરોબર.
એનો અમારે વિરોધ નથી.
હમ
અમારે કહેવાનો મતલબ એટલો જ છે કે જ્યાં એમને એ કામ કર્યું, અમે પણ એ કામ કરવા આવવાના હતા. વિરોધ પતાવીને અમારે કામ કરવાનું હતું. એ પણ એ પણ જાણવા અનુસાર એવું મળ્યું મને કે એ લોકોએ કામ પતાવી દીધું છે, તો આ એનો કંઈ મતલબ ના રહ્યો અમારો.
હમ
એનો અમારી માંગ એટલી જ છે કે આ જે થયું એ ખોટું થયું છે અમારા માટે.
તમારી શું માંગ છે?
એમનું નામ છે કે ભાઈ જમાલભાઈ કે નામ છે. હવે કોના થ્રુ દ્વારા થયું છે એ ખબર નથી અમને.
અ, જાણવા મળેલું છે કે કોઈક અ, જે સપ્લાય કરનાર વ્યક્તિ છે, જમાલભાઈ કુરેશી કરીને છે. હવે સાહેબ, સપ્લાયનો વિષય શું હોય કે એને સપ્લાય કરી દેવાનો હોય છે, એને એવી ઓથોરિટી ના હોય કે એના પછી ત્યાં બધું વિતરણ કરવાનું હોય છે અને ત્યાં જે તે જવાબદાર વ્યક્તિઓ જતા હોય એમને જ પરમિશન હોય, અધરવાઇઝ એમના બહારના વ્યક્તિઓને બોલાવી અને એ અહીંયા વિતરણ ક- એમના જે પ્રા- પ્રાણીની અંદર જે મટન સપ્લાય કરે છે એમના મારી દ્વારા, એમના માણસો દ્વારા વહેંચણી કરાય છે. આ અયોગ્ય વસ્તુ છે. બીજી વસ્તુ, આપના માધ્યમ દ્વારા હું ખાસ કરીને અ, જમાલભાઈ કુરેશીને જણાવવા માંગીશ કે આ અમારા કામદારોનો, મજૂરોનો, માળીનો અને અ, જુ- જૂનો અ, અત્યારે પ્રશ્ન છે ને અમારો પ્રશ્ન અમારા સરકાર સાથે માંગણી છે. આનું આંદોલન અમે અત્યારે કરી રહ્યા છે. જો કદાચ કોઈ બીજું સ્વરૂપ ધારણ કર્યું તો એ વચ્ચે હશે તો એનું પરિણામ એમને ભોગવવું પડશે કાયદેસર. આપના માધ્યમ દ્વારા હું એમને ચેતવવા માંગુ છું કે આવું બીજી વાર કોઈ પ્રયાસ કરે ના. એ એઝ અ સપ્લાયર છે તો સપ્લાયરની ભૂમિકા શું હોય કે સપ્લાયર ખાલી સપ્લાય કરવાનું હોય છે, એને વિતરણ કરવાનો હક નથી. અને કોના થકી થયું છે એ આપના માધ્યમ દ્વારા કહેવા માંગીશ કે એના થોડું ઊંડાણપૂર્વક તમે કોઈક જાણી શકો કે કેમ કે આ કોઈ સાહેબના થકી જ, કોઈ અધિકારી થકી જ આટલો મોટો એમને આશરો મળતો હોય તો જ. હવે અત્યારે જે જગ્યા પર જે તે જવાબદાર વ્યક્તિઓની જવાની પરમિશન છે, છતાં એમને કોને એવી પરમિશન આપી કે બહારના વ્યક્તિઓને, જે વ્યક્તિઓ અહીં આગળ કમાટી બાગમાં કે ઝૂ ગાર્ડન અંદર અત્યારે તો ટિકિટ વગર કોઈને એન્ટર નહીં કરતા, તો એવા બહારના વ્યક્તિઓ એની અંદર એન્ટર કેવી રીતે થઈ શકે સાહેબ? આપના માધ્યમ દ્વારા એ કરે છે કે આની ચોક્કસ પૂર્વક તપાસ થવી જોઈએ. અને જમાલભાઈ કુરેશીનું ખાસ તમારા માધ્યમ દ્વારા ચેતવણી આપવા માંગુ છું, જે સમજે તે, કે આ અમારા કર્મચારીનો પ્રશ્ન છે, સરકારની સામે છે, એમની સામે નથી. એટલે અમારા પ્રશ્નની વચ્ચે આવે ના. બાકી આવનારા દિવસોમાં કોઈક સ્વરૂપ ઉગ્ર ધારણ થશે, એની તમામ જવાબદારી એમની કુરેશીભાઈની રહેશે. જે તે અધિકારી જ હોત, કેમ કે અત્યારે એ વ્યક્તિ ગેટની અંદરથી સીધા ત્યાં પ્રાણી સંગ્રહાલયમાં પહોંચે, એને ગેટ સુધીની એની મર્યાદા છે. સપ્લાયનો મિનિંગ એવો નથી હોતો કે તે ઘર આપણે કોઈ ઠેકે ઠેક સુધી જવાનું હોય. એનું જે જવાબદાર પૂરતી છે કે ભાઈ એને જે જરૂરિયાતમાંથી એને નિમાયેલો છે, એને જે ઇજારા તરીકે, એને સપ્લાયર તરીકે જે પશુ માટે, પક્ષીઓ માટે જે વસ્તુ કે માંસ મટન લાવવાનું હોય છે એ આપીને એને જતો રહ્યો જોઈએ. પછી અહીંના કર્મચારી જીવ દયા રાખીને આપે ના આપે એમનો વિષય, કેમ કે અત્યારે એમને બધું ટોટલ ખબર છે. એ ભાઈએ જોયું હતું, સવારે બી જોયું હતું, અગાઉ અમારે છેલ્લા કેટલા દિવસથી આ લડત ચાલી રહી છે સરકાર સામે, તો એ ભાઈને બધું ખ્યાલ છે, છતાં બી એમને આવી રીતે અંગત રસ દાખવ્યો છે, એનું કારણ શું હોઈ શકે?
અ, નમસ્કાર. હું ખાસ જણાવવા માંગીશ કે ગઈકાલે જે માનવ દિન ક- કર્મીઓએ જે અ, આંદોલન અને વિરોધ પ્રદર્શન કર્યું હતું એમની માંગ માટે, એ વિશે અમારે કોઈ એ નથી, એમને એમના હક માટેની એ લડાઈ એ આપી રહ્યા છે. પરંતુ ગઈકાલના દિવસમાં આવી પરિસ્થિતિમાં જ્યારે અ, પ્રાણી પક્ષીઓનો ખોરાકનો મામલો આવે ત્યારે સૌપ્રથમ કાલે મારા અ, ત્રણેય અધિકારીગણ, મારા એજ્યુકેશન ઓફિસર, મારા બંને વેટનરી ડોક્ટર્સ અને અમારા કાયમી એનિમલ કીપર્સ દ્વારા અ, ખાસ કરીને સંપૂર્ણ ઝૂનું અ, પ્રાણી પક્ષીઓનો ખોરાક એની કામગીરી પૂર્ણ કરેલ છે. અ, અને આ કામગીરીમાં આ, અ, ગઈકાલના દિવસમાં આ મારી ટીમે બહુ સારી રીતે આ કામગીરી અ, સક્ષમ રીતે પ- પાર પાડેલી છે. નો ડાઉટ આ લોકોના કામનું અછત અમને જણાઈ આવી, પરંતુ એઝ સેડ કે અમે કાલના દિવસમાં પણ જાનવરોને ભૂખ્યા રાખવાની કોઈ એ નથી આવી. અ, ઝૂમાં જે અમારા મટનના ઇજારદાર છે એમના માણસોએ જે દર વખતે અમુક વખતે પણ જ્યારે પણ અ, સ્ટાફની અમુક એક્સવાયઝેડ કારણોથી અસર અ, અછત પડતી હોય છે, કર્મચારીઓ રજા પર જાય છે, કોઈ અ, લગનગાળામાં ઘણા બધા લોકો રજા પર હોય છે, એવા સમયમાં પણ ઇજારદારના માણસ, તમામ પ્રકારના ઇજારદારના માણસો, દાખલા તરીકે જે લીલું ઘાસ જે સવારમાં સપ્લાય કરે છે એ લીલા ઘાસના માણસો દર પિંજરા સુધી અ, ઘાસના પૂડા ઉતારીને જાય છે. પિંજરાની અંદર નાખવાની જવાબદારી જે છે એ અ, સ્ટાફની હોય છે. જ્યારે સ્ટાફ અછત હોય ત્યારે એ લોકોએ મદદરૂપ થોડી મદદ કરી તો એમાં અમને કોઈ વાંધો નથી. એ લોકોએ સામે ચાલીને અમને આ કામમાં ખાલી મદદ કરી છે. એ બાબતે અ, આગળ મારા સ્ટાફનો હું ખૂબ ખૂબ વધાવું છું કે આ ગઈકાલે પ્રાણી પક્ષીઓના ખોરાકની કામગીરીમાં કોઈ ખલલ પડવા દીધો નથી. ગઈકાલે તમામ પ્રકારની કામગીરી ફક્ત ને ફક્ત મારા કાયમી સ્ટાફ અને મારા અધિકારી ગણે કરેલી છે. આ આક્ષેપો કરવા ઘણા બધા સહેલા છે, આ આક્ષેપો છે. જો આવું થયું હોય તો એના મને પુરાવા આપો, એ બાબતે હું આક્ષેપ છું.